કાકો આવવા નથી, બરાબર?
હા.
અને કાકે એને કામ ધંધા મલક છે.
હે.
હા, અને વિદેશ છે. હવે આપણે વહેલા મોડું જલ્દી હગાઈનું કરવું પડે નક્કી, નકર આમાં છે ને વાર લાગી ને તો કંઈ નક્કી ન કહેવાય, સમજી ગયા?
તો આપણે શું કરવું હવે?
તો આપણે શું કરીએ, આપણે ફોન કરીશું રઘલાને. જો રઘલો શું કહે, હા ના જવાબ દે તો આપણે ક્યાંક ગોછું પ્લોટ બ્લોટ, ત્યાં હગાઈ બગાઈ રાખી દો, બીજું શું હોય, બરાબર?
હા હા.
તારું શું ઈચ્છા છે કહેવાનું?
હા, બરાબર, ફોન કરો.
હાલો. હા રઘલાભાઈ,
હા હરિભાઈ, હા બોલો.
એ ક્યાં છો તમે? એ આપણે તમે વહેલા આવી જાઓ ને, આપણે હગાઈ બગાઈનું નક્કી કરી લઈએ. આમ ક્યાંક પ્લોટ બ્લોટ ગોતી લઈ, બીજું શું હોય?
હા તો એક કામ કરી, આગળ હું મોટા ભાઈને દરેક ભેગો થઈ જાઉં અને વાતચીત કરું એને, પછી આગળ અમે બે ભાઈઓ આવીએ.
હા હા હા, જો હું અહીંયા હજી બેઠો ને હું ને બે દીક બે. હા હા, 10 મિનિટમાં આવો તો કેટલી મિનિટમાં પૂછ્યો?
હા હા, આગળ 5-10 મિનિટમાં પૂગી જાય પછી.
અરે 5 મિનિટ. વાહ વાહ ભાઈ વાહ વાહ, માં હરખમાં આવી ગયો તમે આવો તો. હા હા, કંઈ વાંધો નહીં, હું અહીં તમે વાટ જોઈને બેઠો, સામે ઊભો હે, બરોબર? પછી કહેતા ને તમે ભૂલા પડીએ તો કહેતા રહેજો, અમે હું નાખી દઉં લોકેશન મોબાઈલ ઉપર, તમે માણસ ગોતી લઈને ગમે ને ત્યાં રહે ને પોલ્ટ્રી પ્લોટ. એ હા, ભલે ભલે ભલે, હા રાખું હો. હા, એ આવે છે.
આવે.
હા, એ બે ભાઈ નીકળી ગયા, બરોબર? આ નક્કી બક્કી કરી લઈએ, ક્યાં હગાઈ કરવી, ક્યાં શું કરવું, એ આપણી રીતિ નક્કી કરીને પછી કહી દઉં હું, બરોબર?
હા હા હા.
એ રામ રામ, કેમ છે?
એ રામ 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 રામ. ક્યાં ગયો તો?
હા હા, વાડી રે ચક્કર મારવા ગયો તો હું કહું હું પાણી બાણી પાઈ દીધું કે નહીં, ઓલા ભાગી આવ્યું બધા.
ક્યાં રખડે તું? તો ઝીરો સારું છે કે
અરે ઝીરું સમરા કાઢી ગયું. હા હા હા, સમરા બગડવાનું નામ નહીં કઈ, હવે પાણી પાવાનું નથી, એ તો મકાઈમાં પાણી વાળ.
સમરા કાઢી ગયું? તો પછી પાણી ન પવાય, જીરું મરી તો. ઓય મકાઈમાં હું તો કહું જીરામાં પાણી વાળી ક્યાંક બારી મેલી તું.
અને ઓલું એક વાત કહું તને,
હા બોલ ને.
ઓલા કિમીરામેન છે ને અમીર હરિભાઈ, એનો હમણાં ફોન આવ્યો.
હા હા.
એ કે ભાઈ ઓલું આપણે હગાઈનું ના જે નક્કી કરવાનું છે તો તમે હું આવશો કે આ તે? હું કહું હું વાડીએ છું, દરેક મોટા ભાઈને વાતચીત કરી અને પછી આગળ હું નક્કી કરીને પછી આગળ 10 મિનિટમાં આવી ગયો.
હમ. હા, તો હું કીધું?
એટલે મેં એમ કીધું, એટલી વાત કરી, હું મોટા ભાઈને વાત કરું છે, હવે એ જે કહે એ પ્રમાણે તમને ફોન કરાવીને પાછા, પણ તમે ક્યાં જગ્યા નક્કી કરો આ તે તમારે, તમે મોટા રહ્યા, હું તો ભાઈ ઝીણકો થાઉં.
હા હા હા. ના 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 ના, એ વાત તારી હાસી હો, એ વાત તારી હાસી.
હા તો એને ફોન કરીને તું જરીક પૂછી લે બધું.
પણ એ તને કીધું નથી કે આવી જાઓ.
ના એ કંઈ મારે થોડું પૂછાય કે ક્યાં નક્કી કર્યું, તમારે મોટા મોટા કરવાનું. હું તો પછી મેં કીધું મોટા ભાઈનું વાત કરી દે આગળ.
તે આ કંઈ વાંધો નહીં, હાલો તો હું ફોન કરું કે?
હરિભાઈને જરીક પૂછી લે ફોન કરી, પછી આપણે જવાનું છે.
હમ. આમાં એક તો મારા નંબરે મને બપોર સુધી ભણ્યો, આમાં કંઈ ખબર પડે નહીં. હા, રેડી રેડી. હા, એ રામ રામ હરિભાઈ. હા હા, રામ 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 રામ. viram vandho બોલો. હા હા હા, ઓલો એક રગલો કહેતો હતો કે હરિભાઈનો ફોન આવ્યો હતો, તે શું છે એમાં? હા હા હા, ના ના, બરોબર બરોબર. હા, તો કાકો નહીં આવે એમ ને? હા, કાકાને તાવ આવી ગયો બિઝનેસમાં, એ બિઝનેસમાં વર્ગી ગયા હતી, નથી ટાઈમ એમ. હા તો હાલો ને આગળ એમ બી ભાઈ આવી હવે આનું કંઈક વહેલા.
ઓલો રિસોર્ટનું કંઈક કહેતા હતા ત્યાં જવાનું
હા હા, પણ એ હું ભાઈ તું નિરાશ તો રાખ આમ.
એમ.
હું આગળ બધું રેડી કરી લઉં તારું બધું, જ્યાં જવાનું છે ક્યાં જવાનું છે. આપણે પોરબંદર યુનિટ રિસોર્ટ છે ને, એમાં જવાનું છે.
હા હા, તો એ મને નામ આવડે ને તઈ મેં કીધું નહીં.
તે હું એ જ વાત કરું, હું એ જ પૂછું, પણ તું વસારે વસારે ડબકા માર્યા માર્યા તા.
હા હા, તારી રીતે કાયદેસર કરી દે.
હા હરિભાઈ, હા હા હા, રખલો ભાઈ, બરાબર ક્યાં કઈ વાત કરવા દઈએ. હા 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 હા, વસારે વસારે હાવ. હા હા હા, હાલો તો આગળ અમે આવીએ હો ભાઈ. હા હા, મારા ભાઈ સાનું મુના છે ને પગ ઉપર પગ ચડાવી અને બેસી જાઓ, ત્યાં અમે પૂગી જાય. હા હા, વાંધો નહીં.
હવે આપણે હગાઈ નક્કી કરી નાખી, બરોબર?
હા
અને વિરમભાઈનો ફોન આવી ગયો, બરોબર?
હા હા હા
એ રસ્તામાં નીકળી ગયા છે, એ આવતા જ બે ઘડીમાં આગળ પૂગી જાય. આપણે જ્યાં છે ને એક જગ્યાએ ત્યાં નક્કી કરી નાખીને વીંટી વીંટી પહેરાવી દે એટલે આપણે બહાર ઉતરી જઈએ.
હા હા
અને આપણે શું છે, ધામધૂમથી લગ્ન બગન કરશું અને મોજ મજા બધાને કરાવીશું.
હા
અને આપણે ક્યાં ભગવાન દયા છે, બરોબર?
હા, પાકું પાકું.
બરોબર ને? હોય તો કહીએ.
એ રામ રામ હરિભાઈ.
એ રામ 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 રામ, એ રામ રામ,
એ રામ રામ, કેમ છે કેમ છે ભાઈ? ઓહો ઓહો,
અરે પણ રામ રામ, કેમ સારું?
એ રામ રામ. બરાબર
ઓ આવડે ધબાક જીરા ઊભા પાણી વરે
ઊભા કા દીકરા ઊભા ધાણા બના હોય તે તો વરિયાળી.
ધાણા નથી, વરિયાળી છે, વરિયાળી મસાલો મસાલો.
હા, કેટલા મણ થાય?
એ માણ તો હામટા થાય, પણ હવે થાય તે હાથ
થાય તો હાસું, ન થાય તો
ન થાય તો થયું.
થયું. હા વિરમભાઈ, આપણે નક્કી કરી નાખ્યું, બરોબર?
એ હા હા, બોલો બોલો હરિભાઈ, બોલો બોલો. કેવાનું નક્કી કરી નાખ્યું હગાઈનું?
એટલે હગાઈનું.
હા, તે તમારા કાકા આવવાના હતા, તે કાકાનું શું થયું?
હા, ઋતિકા એ કાકાને ધંધો ને બિઝનેસ ધંધો આમ તો છે, એ પૂગે એમ હગે એમ છે નહીં.
હા
એટલે મેં વિચાર કરો એ કે વાર બે બે ત્રણ ત્રણ વાર લાગી જાય તો આપણે ત્યાં સુધી વાતો ન હોય.
ના ના, તમે બહુ સમજુ માણસ કહેવાય હો.
ખોટી વાત કહે છે.
ના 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 ના, બહુ સમજુ માણસ કહેવાય. નકર તમે એમ કીધું કે કાકા આવે એમ છે ને કાકા હજી નથી આવ્યા, તો તમે અમને કહી શકતા હતા, પણ તમે બહુ માણસ વ્યવસ્થિત કહેવાય.
હા, ના અમારે શું છે, અમારે ચિંતા થઈ ને દીકરીની, દીકરી જઈને આમાં શું મગજમાં આપણે વિચાર રાખવો પડે.
ના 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 ના, બરોબર બરોબર છે. તો હવે આપણે શું કરવાનું છે?
આ તમે કયો એટલે આપણે હગાઈ બગાઈને અટાણ કરી નાખી.
તો કરી જ નાખવાય ને, પછી મિલાય થોડું તો માની લો ભાઈ.
તો હાલો આપણે ત્યાં ઢીલ છે બરોબર, આપણું બધું તૈયાર જ છે, વીંટી પહેરાય એટલે રેડી.
હા, રેડી.
હા,
તો પછી કોઈ બીજા કોઈ તમારા હગાવાલાને તેડાવવાના છે?
ના અમારે કોઈને બે બે કોઈને તેડાવ અમારે આમાં તેડા, આમાં હું તેડાવી ને તો હાન થાય તો સવારે દિવાળી મૂકે.
બસ અમારે કોઈ નથી. હા હા,
આ તમે શું છોકરીને દીધી, આવું કંઈ ઠેકાણું છે નહીં, આ હું ગામડાને ગોબા છે એમ કે પછી મારે તો સાંભળ.
એમ. હા, તમારે છે ને એમાં અમારે છે, અમારે કોઈ આવે એમ નહીં. અમે છે ને અમારા બે ત્રણ જણા છે ને, ટીડોલ, આ રગલોન, હું, અમે એટલો સ્ટાફ છે બરાબર.
હા, એટલે તમે
બસ બીજું કોઈ છે નહીં આપણે. તો આપણે છે ને આપણી રીતે હાદાઈથી તો લગ્ન નથી કરવા, હાવ ધામધૂમથી જ કરવું બધું આપણે.
હા તો તમે તમારે ધામધૂમથી કરજો, અમે અમારી રીતે કરી દેવો હગાઈ હગાઈ ને વિવાહ બધું.
હમ. એ છોકરાઓ, આ બધી વાતો કરીએ બરોબર છે ને? હા ભાઈ, તમે કરો બધું મેળી દો ને મોટા કરાય બધું ઘોડો ને એવું આપણું કોઈ મેળ નહીં આવે.
જો મેળી.
હા, એ તો રી મેળ આવે. હા, બાકી પૈણું એ પાકું. હા, લગ્ન વેલા કરજો.
ભાઈ થઈ જાય નિરાંતે તો કઈ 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 બધું જોવું પડે મારે, તારીખ જોવી પડે, સમય જોવો પડે, બધું જોવું પડે.
હરીભાઈ,
એમને તાત્કાલિક લગ્ન ન થાય કે ઘોડો બાંધે એમ કંઈ પાણી તો ન દેવાય.
હા રગલા, મને કદાચ એક વિચાર આવે. હું તું આ છોકરી ગામડામાં રહીએ તો છોકરી પર તો હાઈ ફાઈ છે. એ હાઈ ફાઈ હો. હા, હવે તમારો કેવું હાલે ને એ હવે મારે જોવાનું રે.
ના તમારી છોકરી અમે દુઃખી નહીં કરે તમને, એટલી મને ખબર છે.
નહીં કરે હવે એ તો પૈણી આવે પછી ખબર પડી ને.
નહીં ના ના એ તમને વિશ્વાસ ન હોય તો શું કરું મારે
ના ના બાપા, વિશ્વાસ હરીભાઈ તો છે થઈ આ બધી એ બધું કરી ગઈ, નકર તમે વિશ્વાસ ન હોય તો હું ના જ ન પાડી દઉં.
તો હું?
તો હવે છે ને વેલેરો આપણે હગાઈનું ગોઠવવાનું હોય.
હા હા, શું છે આપણે જો અત્યારે ટાઈમ ઘણો હોઈ ગયો બરાબર.
હા, ઘણો ટાઈમ થઈ ગયો.
અત્યારે જો કેટલા વાગ્યા, અત્યારે અડધો ટક થઈ ગયો બરાબર, અડધો દી આવી ગયો.
હા, અડધો ટક તમને દેખાય તી સાયો છે ત્યાં,
આ દેખાય છે ને સાંઈ નથી, આ અહીં સાયો છે, વાં તડકો છો ને
પણ મને નથી દેખાતો. તમે આમ ઊંચું મોટું કરો.
તે મારે તો જોવું પડે ને. અત્યારે કેટલા, અત્યારે ટાઈમ કેટલો વાગ્યો?
હવે ભાઈ એ વાત નથી કરવા. ક્યાં ઘડિયાળ જ નથી, ઘડિયાળ જ નથી.
12:30 થયા. અરે વગર આમ સૂર્ય કહીએ 12:30 વાગ્યા એમ.
અહીંયા ઘડિયાળ છે તો અહીંયા 12:30 થયા.
પેલા જમાને શું હતું બાપલા, સૂર્ય જોવું પડે જોતા બધા કેટલા ટાઈમ વાગે, કેટલો સમય થયો બરોબર.
હા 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 હા
તો એ સમય નહોતો, આપણે ઘડિયાળ નહોતું
હા હા, હું તો
તે આપણે સાંજના તારા ઉપર બધું જોતા.
હમ
રાતના 12 થતા ત્યાં હરણિયું ઉગતું ઉગતું ને ઉગતું, પછી એક હાથ તારાનો ઝુમખો બરાબર, એ કવાડિયો કઈ આ એ બધા એના ઉપર બધા બાપડા.
હા ઉગતું. હા હા, પણ હવે એ આપણે કંઈ માથાકૂટ નથી કરવી ને, એવું જ્ઞાન નથી લેવું. હવે તમે એક કામ કરો, હવે આપણે કરવાનું શું છે, આપણે હગાઈ કરવી ને.
હા
હાલો તો હવે ધામી ધૂમી છે ને આપણે બધું જે ગોઠવવાનું એ ગોઠવી નાખો વેલેરું.
હા, તો તમે આવી જાઓ, અમે જઈએ અમે.
હા હા હા, તે કંઈ વાંધો નહીં, હાલો.
હા ઉપડી.
હાલો હાલો.
તમે નક્કી કરી લેજો બધું. હો.
હા એ આવી જાઓ અને બધું ત્યાં લઈ જાઓ, ખાવા પીવાનું ને બધું હો.
એ હા, આ બધું તમને ખવડાવી દઈએ.
સારી રીતે રાખજો બધું, એટલે અમને એમ થાય કે હગાઈમાં ખર્ચો આવે હું દઈ દઈ. મારા બાપો પૈસાવાળો હતો. રઘલા માન મેળે આવ્યો. હું શું કહું, ગાડીઓ નાખ દી.
હા તો નાખવાનો તો કહેતો ને, હું તો કહું પણ તું કે
પણ તું પણ ગાડીઓ તારું ઉતામળ, આમાં ધીરજના ફળ મીઠા હોય, તને આમાં કઈ ખબર ન પડે યાર.
એ પણ
આ બધું છે ને ધીરે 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 સેટિંગ કરવાનું હોય.
હા તો કઈ વાંધો નહીં, હાલો થઈ ગયું ને પાકું.
હવે એ લોકો માની ગયા. કંકોત્રી આપણે જે છે ને એ એમ કે આમ કરો તો એમ કરવાનું છે. અને બહુ છે ને ઉષા નીસો બહુ ન થતો. હજી લગ્ન
એ ઓલા હગાઈમાં ટીડો થાય છે ને, ટીડો ક્યાં?
ટીડાને મને નથી ખબર, હું એ બે દીધે ટીડાને ગોતું
એ હગાઈમાં તો એને ફોન તો કરી દે તો બધા આવે ત્યાં હગાઈમાં આવી જાય.
કે ટીડાને પણ લે ટીડાને ફોન કરવો પડે. ટીડાને મારે કઈ ફોન કરો, ટોપો બોપો કઈ ટીડો પહેરતો હોય કે ન પહેરતો હોય કઈ ખબર પડતી નહીં. આ ટીડો આવ્યો
આવ્યો એલા ક્યાં રખડતો તું?
હા, હું અહીંયા હતો તમારી પાછળ જ.
અરે હગાઈની ના ઝપાટો વાતું થતી હતી.
એ સાંભળતો હતો હું.
હા તું
હા,
પણ તો પછી તારે ભેગું ગુડાવામાં હું જાતું તું નહોતો આવું.
મારે એમ નહોતું આવું.
અને તું છે ને હાલતી ગાડીએ ચડવા વાળો માણસ જ્યાં.
આપણે હગાઈ નક્કી કરી.
હા, એ સાંભળ્યું જ નહીં.
હા ક્યાં સાંભળતો
હા, તમને ન કહેવાય
તું? એ ઘરે ખેપાની દીકરો છો.
તો.
હા કઈ વાંધો નહીં, તો આપણે હો થોડાક દી નક્કી કરી.
હા હા,
હાઈ ભાઈ
અરે થોડાક દીની ક્યાં દે, આજ જ બધું રેડી કરી નાખું.
એમ તો
હા થોડાક દીનું એવું તું કામ હવે હવે વેલેરું છે ને
કઈ વાંધો નહીં, હાલો તો કરી નાખો.
ક્યાં નક્કી કર્યું તો કયો.
બધું. આ આપણે પોરબંદર યુનિટ રિસોર્ટમાં રિસ્પેક્શન રાખ્યું આપણે હગાઈનું, બરાબર. અને ધામધૂમથી ટોટલ ખર્ચો આપણે દેવાનો છે.
હા,
અને છોકરીવાળા એ સારા છે માની ગયા. એટલે હવે આ રગલાના હાથ પીડા થઈ જાય ને એટલે હું કંઈક છે ને પછી આમ બહાર ઉતરી જાઉં.
આપણે ખર્ચામાં તો કઈ જો.
પણ બાયું શું કરવા સડે, બાયું બાંધવા નથી જવું,
<laughs> એ
હાલો
આમ આમ બાયું સડાવે.
પૈસાનું તો આપણે કઈ ટેન્શન નથી, થપિયો ભરી જ છે આપણે.
ના એ તો થપા ને થપા આપણે હાવ કોઈનું કરીએ ને આમ એટલે સીધું આવે.
હા
હા હાલો હાલો તો જાવ.
હા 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 તો હાલો હવે છે ને ભાઈ ધીરા, તું છે ને નોખો ન પડતો.
હા
તું નો નોખો પડી જાય ને તો આનો એમ થાય કે મને તો છે કંઈ વાંધો નથી આવતો, પણ આને એમ થાય કે મારું કાળજું નોખું પડી ગયું એવું લાગે.
હા હા
એટલે તું છે ને ભેગો ભેગો રહી જાય ને, આ બિચારો છે ને કદાચ હગાઈની વીટી બીટી પહેરાવે ને ધ્રુજારો ઉપડે ને તો દરેક તું ધ્યાન રાખજે.
હા હા,
આ હું આ બધું પેલી પેલી વાર થતું હોય ને એટલે થોડુંક ઓલું થાય એમ.
સાલી વારી કે ન થાય.
હાલો તો હવે જાવ.
હા હા વાંધો, હાલ.
હાલો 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 હાલો.
હા હા એ રામે રામ હાલ.